નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરકારી nursing college vaccine campus Vadodara Diwalipura ખાતે આવેલ કોલેજ તથા હોસ્ટેલની ફરિયાદના બાબતે આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આજરોજ સરકારી નર્સિંગ કોલેજ દિવાળીપુરા ખાતે આવેલ છે. ઘણા સમયથી ફરિયાદ મળેલ હતી કે કોલેજ અને હોસ્ટેલમાં ભારે અનિયમિતતાઓ ચાલી રહી છે, જેમ કે મેસમાં ગંદકી, જમવામાં જીવડા, ઈયળ અને બે હજાર ચારસો પચાસ રૂપિયા ફી વસૂલાઈ છતાં રસીદ આપવામાં નથી આવતી. દર મહિને એસએનએ ફંડના સો રૂપિયા પણ બિન રસીદ વસૂલાય છે. લેબ, ક્લાસરૂમ સુવિધાઓ બંધ, ફેકલ્ટી હાજર નથી, હોસ્ટેલમાં પાણી, કુલર કામ કરતા નથી અને ખાસ કરીને વિદ્યાર્થીઓએ કે જમવાનું તો ખાઓ ખરાબ આવે છે, ઈયળવાળું આવે છે અને જીવડાવાળું આવે છે. વારંવાર રજૂઆત કરીએ છીએ તો કોઈ પણ પ્રિન્સિપાલ હોય કે મેડમ હોય એ તમારું સાંભળતા નથી. ત્યારે આજરોજ યુવરાજસિંહ જાડેજા કે જે પોતે કોલેજમાં પહોંચીને ભારે સૂત્રોચ્ચાર સાથે, પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરીને કોલેજ કેમ્પસમાં પહોંચ્યા હતા અને જે રીતના જમવાનું ખરાબ આવે છે તેના પોસ્ટર લઈને સત્તાધીશોને ખબર પડે, જ્યારે પ્રિન્સિપાલને જાણ થતાં પહોંચી ગયા હતા કેમ્પસ પાસે. જ્યારે યુવરાજસિંહ જાડેજાએ રજૂઆત કરી હતી કે આ રીતના અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવી છે, તે જમવાનું ખરાબ આવે છે, જીવાતવાળું આવે છે, જેમાં પ્રિન્સિપાલે કીધું કે એવું કંઈ નથી, આપણે બેસીને વાત કરીએ. જ્યારે યુવરાજસિંહે કીધું કે અમારે અહીંયા બધાની વચ્ચે જ વાત કરવી છે. એનો મતલબ કે કંઈક ને કંઈક નર્સિંગ કોલેજમાં મેનેજમેન્ટ દ્વારા સમસ્યાને માટે છુપાવવાની કોશિશ ચાલી રહી છે.
આજે વડોદરાની જે નર્સિંગ કોલેજ જે છે ત્યાં અમે કેમ્પસમાં જોવા માટે જે સુવિધા અમને અમને જે ફરિયાદો મળી છે, સાડા ચારસો વિદ્યાર્થીઓ તરફથી જે ફરિયાદ મળી છે એ વિદ્યાર્થીઓનું નિરીક્ષણ ફરિયાદનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા કે ભાઈ મૂળતઃ જે મેસના નામે જે ચોવીસો પચાસ રૂપિયા લેવામાં આવે છે તો એ ચોવીસો પચાસ રૂપિયાનું જમવાનું કેવું આપવામાં આવે છે. અહીંયા ફાયર સેફ્ટીની બહુ મોટી મોટી વાતો કરવામાં આવે છે, ફાયર સેફ્ટી કઈ રીતે છે? કારણ કે ફરિયાદ અમને એવી મળી છે કે ફાયર સેફ્ટીના ખાલી સાધનોને રાખી દીધા છે, પરંતુ એ સાધનો કોઈ જગ્યાએ કામ કરતા નથી. મૂળતઃ જે પાયાની સુવિધા પાણી કહેવાય, મૂળતઃ યુરિનલ કહેવાય, એ યુરિનલની સુવિધાઓ પણ યોગ્ય રીતે કરવામાં નથી આવતી અને જે સુવિધાઓ છે એ ગંદકી ભરી છે, બાથરૂમો પણ યોગ્ય રીતે નથી અને પાણી જે ખરેખર મિનરલ મળવું જોઈએ એ પણ મળતું નથી. તો આટલા આટલા પૈસા સરકાર ટેક્સના ફાળવે છે આ નર્સિંગ કોલેજોને આગળ લાવવા માટે, તો આ પૈસા જાય છે ક્યાં? બીજી વાત કે અહીંયા બીએસસી નર્સિંગ ચાલે છે. હવે અહીંયા જે વિદ્યાર્થીઓ છે એ કાં તો જીએનએમ કરે છે, કાં તો એએનએમ એએનએમ કરે છે. છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ અહીંયા આવીને ભણી રહ્યા છે. હવે તમે ઘરનાને હાચવી નથી, એટલે ઘરનાને કંઈક ને કંઈક કહેવાય ને આટો આપો છો તમે, એટલે ઘરનાને હજી તમે પૂરી સુવિધા નથી આપી શકતા. અને અહીંયા તમે ક્યાંક ને ક્યાંક એનો જે દાટ વાળો છો એને લઈને આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ બધા જ પુરાવા અમારી પાસે હતા, છતાં પણ અમને અંદર જવા દેવામાં નથી આવતા. એવું કહેવામાં આવે છે કે તમે નિયમો બ્રીચ કરીને આવ્યા છો. હવે શા માટે ભાઈ? આ સરકારી સંસ્થા છે, સરકારી સંસ્થામાં અમે ટેક્સ પેયર છીએ, અમારા ટેક્સના પૈસાથી સંસ્થા ચાલે છે, તો શા માટે ભાઈ અમે અંદર ન જઈ શકીએ? એટલે મહેરબાની કરીને બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરતી સરકાર અહીંયા જે પ્રિન્સિપાલ છે, અહીંના જે સત્તાધીશો છે, મોટી મોટી વાતા કરે છે, મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, એને કહેવા માંગીએ છીએ કે ભાઈ અંદર જઈને જોવા દો સુવિધાઓ કઈ પ્રકારની છે. અંદર જઈને જોશું, સત્ય તપાસું, તથ્ય તપાસું, એટલે આપોઆપ ખ્યાલ આવી જશે શું છે શું નહીં.
આજે વડોદરા ખાતે સરકારી નર્સિંગ કોલેજની અંદર સાડી ચારસો જેટલી વિદ્યાર્થીઓની એક ફરિયાદ હતી કે એમને જમવાની અંદર ઈયળો નીકળે છે, કાંકરા નીકળે છે, તમામ પ્રકારની સુવિધાઓનો અભાવ છે, અહીંયા પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. ત્યારે અમે આજે રજૂઆત કરી છે કે અહીંયા જોવા દો અમને, પણ અમને પ્રિન્સિપાલ મેડમે અટકાવી દીધા છે કે આ ગર્લ્સ કોલેજ છે, બોયઝ કોલેજ છે. અરે આ સરકારી કોલેજની અંદર અમે નથી કહેતા કે અમે જઈએ, પણ અમારી સાથે જે બેન આવ્યા છે એને જોવા દો, પરંતુ એને અટકાવી દેવામાં આવે છે. એટલે અમે આનો વિરોધ કર્યો છે અને જો આની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે તો અમે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પણ કરીશું.
ફેસિલિટી ભણવાનું બધું તો સારું જ છે સર, અહીંયા બીજો કોઈ ઇશ્યુ નથી અહીંયા, પણ જમવાનો એક પ્રોબ્લેમ છે જે ઘણીવાર રજૂઆત કરેલી છે પણ કંઈ એનો કંઈ ફેર પડતો નથી. ના, સફાઈ બફાઈ બધું કમ્પ્લીટ થાય છે, એનો કોઈ ઇશ્યુ નથી, રહેવાનો કોઈ ઇશ્યુ નથી, ભણવાનો કોઈ ઇશ્યુ નથી, ખાલી જમવા બાબતે જ પ્રોબ્લેમ છે, બીજું કશું નથી. જમવાનું તો સર મતલબ વાર પ્રમાણે હોય છે જમવાનું, પણ ઘણીવાર રજૂઆત કરેલી છે પણ એનું કંઈ જમવાનું કોઈ નિરાકરણ આવતું નથી. થોડોક ટાઈમ સારું થઈ જાય પછી હતું એનું જ.
કરીને શું કહેશો, કેટલું વ્યાજબી છે?
આ રજૂઆતમાં એવું છે કે મને ખબર જ નથી. અમારા સિનિયર મેમ્બર પાસેથી પણ મેં કન્ફર્મ કર્યું છે કે આવી કોઈ જ રજૂઆત છેલ્લા પાછલા ઘણા સમયથી નથી મળી. રજૂઆતમાં નામ પણ નથી, ફોટામાં નામ નથી. એ જે ફોટા બતાવે છે અમારે ત્યાંના છે એ પણ મને નથી ખબર.
મેમ, એમનું એવું કહેવું છે કે સાડી ચારસો લોકોએ ફર એમને રજૂઆત કરી છે આ રીતના, એ કેટલું છે?
પણ કરી હોય તો અમને બતાવે, અમે એની તથ્ય ચેક કરીશું, તપાસીશું. કારણ કે આ રીતના હંબગ એલિગેશન કરવાના કે કોઈ છે, અમને જ્યાં સુધી ખબર નથી ત્યાં સુધી અમે એને કેવી રીતે આન્સર કરી શકીએ?
આપ આજરોજ તપાસ કરશો ખરા?
ચોક્કસ, ચોક્કસ.
Thank you.
સમસ્યા તો કઈ નથી, પાણીની છે, સાફ સફાઈની છે ને વધારે તો ભોજન તો સારું આમ ક્યારેક આવે ને બાકી તો જીવડા ને એવું તો નીકળે જ છે. હું તો આવી એનો એક વર્ષ થયો, પણ તે ત્યારનું તો છે જ તે, આમ તો હું કહી શકું. ચર્ચા તો કરેલી જ છે, અમે ઘણી વાર રજૂઆત પણ કરેલી છે. અમારે મેસ સેક્રેટરીને પણ કહીએ, એ પણ જે રસોઈ બનાવતા એને કહી શકીએ, પણ નહીં, કઈ સામે એક્શન લેવામાં નથી આવતું. જમવામાં તો ઈયળ જીવડા નીકળે, પણ અમે જો જ્યારે એને ફરિયાદ કરીએ તો એમ કે ઉડીને પડ્યું હશે. હવે ઉડીને તો ના પડી શકે ને, અંદર ઉડીને પડ્યું હોય તો દેખાય તો ખરા ને કે ઉડીને પડ્યું છે એમ.
Subscribe now and press the bell icon. Never miss an update.